તમે કોક દાડો પા રોમ બોલો, કોક દાડો રોમ ભાઈ. તો જય શ્રી રામ એવું કે એના કરતી જય શ્રી રામ દોસ્તો, જય શ્રી રામ કહી દીધું એટલે હવે રાની પાવીને મને ખબર પડી જાય.
જય શ્રી રામ ભાઈ.
હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણો બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણો બ્લોગ ચાલુ થાય છે આપણી કંપનીમાંથી. તો આપણી એ જ કંપની જે રોજ હોય છે. મિત્રો, અમારા બે મિત્રો હેડ્યા અને આપણો આજે બ્લોગ શરૂ થાય છે ઘરે જાતી તરફ. આયા તારે નતો બનાવ્યો, તો હવે ઘરે જઈએ એટલે ચાલુ કરી દીધો. આપણી આઈટમો દોસ્તો, આ જો ખાલી માણસો બેઠા છે. ભાઈ રાકેશભાઈ કેવું? હા સારું હે ને મહેમાન? અને આપણો સુપરવાઇઝર સુપરવાઇઝર જો ઘરે જઈએ તારો હવે. બાય બાય. તમારે આવવાનું ઘરે તો ગેટ પાસે બનાવો. આપણે દોઢ વાગ્યો હજુ તો ઘરે જવા દેતા નહીં, બે વાગે જવા દે. આવી જા ને સુપરવાઇઝર પાછો આવી ગયો આપણો. કેવું હે? સારું હે ને પરાજી?
પનાજી પાછા આવ્યા છો, મહેસાણા ગયા હતા, મહેસાણા ગયા હતા, દુબઈ વાળી કંપની ગયા હતા.
પરાજી આવી ગયા પાહા. પરાજી, તમારી પાસે ક્યારની ઈચ્છા છે કે તમે પાહા આવો, તમે પાહા આવી ગયા ને હવે મજા આવશે. હવે મેન સુપરવાઇઝર આવી બેઠા છો. અરે સુપર સાહેબ કેવું હે? સારું હે ને? એવું આપણી ચેનલ ચેટલે પહોંચી? આપણી ચેનલ ચેટલે પહોંચી? હા, તમારે થઈ જાય મોનિટાઈઝ? હા હા, અમારે થા હા થા થા. ઓ રાજ પટેલ કેવું? હા
અલે આ કઈ ના રખડો અહીંયા ઘેર જો ઘેર.
હા, હેડા ઘરે હવે
તારે કઈ ના ગાડીઓ મૂકી ગયા.
જઈએ. એ ઘરે જાઓ, કરે ઘરે જવા દે હેડો હવે. ઓ યુવી બાજી, ઓ યુવી એટલે બોલતા જ નહીં યાર, એટલે ભાડે થઈ ગયા. લાલાભાઈ, આપણા વિક્રમભાઈ જુઓ ખાલી આ તો ભેગા થઈ ગયા ઘણા દિવસે.
જો
લાલાભાઈ આ તો રસ પીરાઈ દેડો.
તમે
તમે કોક દાડો પા રોમ બોલો, કોક દાડો રોમ ભાઈ. તો જય શ્રી રામ એવું કે એના કરતી જય શ્રી રામ દોસ્તો, જય શ્રી રામ કહી દીધું એટલે હવે રાની પાવીને મને ખબર પડી જાય.
જય શ્રી રામ ભાઈ.
તો હવે જઈએ, નીકળી આવો ઘરે અને રસ તો પીવરાવશે તો જા બોલી જાણી પીવાનો મફતી પીવાનું આજે યાર. તો આ તું યાર ભાઈ બ્લોગમાં તો યાર તારી ઇજ્જત જતી રહે કે લાલો ભાઈ તો કંજૂસ રહે પાતાનો.
પૈસા જ
આપણે બાઈક વાય પડ્યું લે સોય લે હાર્યું ને. દોસ્તો આપણે બેઠા હજુ અને જવા દેતા નહીં, કારણ કે બે વાગ્યાનો ટાઈમ, બાઈકો બધા પડે અને લાલો ભાઈ મોનતા નહીં બોલાવ ચેનનો. લાલાભાઈ હે ડન ડન કહી દે, ડન કહી દે એકવાર, એટલે બ્લોગમાં આપણે યાર પેલું આપણું ના જાય એમ.
પાઈ દઉં, ચિંતા ના કર.
ડન ડન દોસ્તો, આપણે ફાઇનલ રસ હવે લાલો ભાઈ પીવા દો.
સાઠ સાઠ વાળો પાલા પાઈ દઉં.
ફાઈટ નહીં લે, વીસ વાળા પાલા પીવાના.
વી વાળા
ઉભો પછી બાઈક લઈને નાહી ના જતા ચપલું દાબીને ભાઈ ઉભો રહે છે ઘર નક વિડીયો પછી એમ કે કે આ તો મફતી હો કે રહે પાતો નહીં.
બે જા તું બે કે ગમે તે.
હું તો નહીં જ પાતો, પણ પીએ નહીં પાતો. બે વાગ્યા ટાઈમ પછી નીકળીએ આપણે. હેડો લે હેડો કે ભાઈ. દોસ્તો આપણે આવીએ એટીએમમાં, થોડા પૈસા પૈસા લઈ લઈએ. તો દોસ્તો આપણે હવે નીકળી ગયા ઘરે કંપનીમાં અને આપણા ભાઈબંધ પાર્ટી નહીં હાલતા, રહ બહ પીવડાવતા નહીં. એ ભાઈબંધ પેલો રહ વાળો જાય છે, પેલો રહ પાવ પછી ફરી ગયો. ક્યાં જેવું? આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ. અરે આ રહ નહીં પાતો, ખાલી ખાલી ફરી જાય.
એસી એસી ની એરી જો બોલ કંપનીમાં તું.
એ હજી હજી હા ભાઈ, દોસ્તો રાકેશ અંદર જાય પાછો બ્લોગર. અને આ ભાઈ ફરી ગયો બ્લોગ કીધું ને પછી એસી એસી સ્પીડે ફરી ગયો. અરે તો દોસ્તો આપણે આવી ગયા ઘરે. હવે પાણી પી લઈએ ઠંડુ ઠંડુ ફ્રીજમાંથી. અને શું પડ્યું ખાવાનું? શ્રીખંડ પડ્યું. અત્યારે તો શિયાળા ઉનાળામાં મજા આવી જાય. પાણી બાણી પી લઈએ હવે, પછી થોડો આરામ કરીએ, ફ્રેશ થઈએ અને ફરી બ્લોગ ચાલુ કરીએ. ત્યાં સુધી બાય બાય. દોસ્તો તો આપણે હવે જાગી ગયા, ફ્રેશ થઈ લઈએ અને ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ. કેટલી તો પડી જ છે, ચા વગર તો ફ્રેશ થવાય જ નહીં. ચા પહેલો જોઈએ, ચા પી લઉં હવે ફ્રેશ થતા પહેલાં. દોસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો, એટલે મતલબ ખાલી મોઢું જ ધોયું, હજુ તો નાયો નહીં, થઈ ગયો રેડી ચા પીવા માટે. તો ચા પી લઈએ રકે બી ભરીને. અને આજે તો બાજરીનો રોટલો, બાજરીનો રોટલા ઓછા ભાવમાં પણ મજા આવે એમ. દોસ્તો તમે ચા હંગાત બાજરીની બિસ્કીટ ખાવ નહીં, બિસ્કીટ જ કહેવાય ને, તો બાજરીની બિસ્કીટ ખાવ નહીં કહેજો પા. દોસ્તો હું આવ્યો તો આપણા જો ને ખાલી આ એક જણા બોલાવવા માટે, પણ હવે પબજીની મિટિંગ હોય ચાલુ. એક આ પબજી, ફ્રી ફાયર, પબજી કોઈ ખબર પડતી નહીં. એક આ રહ્યા, એ પેલા એક મોદા મોણા ઓગે, આ એક ઓગી પબજી વાળા, આ એક મયંકભાઈ. જો ના પબજી, ઓલા પબજી ઉડી આલી. આ આપણા દેશનું ભવિષ્ય કે ક્યાં જઈ રહ્યું દેખાય ખબર પડતી નહીં. જોજો કોઈ કામ ધંધો કરો વિરેન્દર, કોઈ કામ ધંધો કરો ભયા, પપડમાં જતા રહ્યા હો.
લાઈક ઠોકો, લાઈક ઠોકો પબજી બોલે.
પૂરો છોકરો વાય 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 વાય, એટલે બુટ જબર લાવ્યું હે. વાય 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 વાય, અને આ લે બુટ જબર લાવ્યા પીપુડા વાળા. હે ખેખલી સરવી ગયું. દોસ્તો ઘરે બેઠા કંટાળો કોઈ લાવ કે બહાર જતા હું દોસ્તના ઘરે જાવું અને એક વ્યક્તિએ મને ખાવાનું આલ્યું. શું ગોરસ ઓબલી? દોસ્તો ઓબલી તમે ખાધેલી કદી? હવે એટલે ગામડાના વ્યક્તિ ખાધી હોય, બહાર કોઈ વિડીયો જોતું હોય આપણે શહેરમાં તો કદાચ એને ના ખાતું હોય. થોડું ઓબલી ખાઈએ ને જઈએ આપણા વિજયભાઈના દોસ્તના ઘરે. બહુ દિવસ થઈ ગયા વિજય જોડે નહીં ગયો. ચાલો દોસ્તો શ્રીખંડ, શ્રીખંડ મઠ્ઠો કહેવાય, શું કહેવાય દોસ્તો? શ્રીખંડ ખાવું હોય તમારા ઘરે આવી જાવ પાછું. એટલે આપણે ઘરનું નહીં બનાવતા, દુકાનથી લાવ્યા. પણ આ તો ખાવા પીવાની કોઈની ના નહીં. આપણા ઘરે ગમે કોઈ બી મહેમાન આવે ને ખાવા પીવાની ફૂલ સુવિધા. એ ભગવાને ઘણું આલ્યું. હું શ્રીખંડ થોડું ખાઈ લઉં પછી જઉં દોસ્તના ઘરે. હું આવ્યો આપણા દોસ્તના ઘરે. માતાજીની આરતી ચાલુ, મા કાળીમાં જય મા કુળદેવી. વિજયભાઈ, એ જો આ વિજયભાઈ નો બાબલો બોલી ક્યાં છે? પપ્પા જજો, પપ્પા જજો, કાકામાં આવી ગયા. તો દોસ્તો આપણે આ વિજયભાઈ ઘરે, વિજયભાઈ હાજર નથી, મહાકાળીમાં ગયા દર્શન કરવા માટે. એમના બે ટેણીયા હાજર હ. અને શું કે મહાકાળીમાં મંદિર તો આ રહ્યું છે આગું, પણ જય મા કુળદેવી. વ્યૂ જબરો આવે બહારનો.
દોસ્તો, પણ વિજયભાઈ બીજા આપણે એટલે મહાકાળી માતા બે મંદિર હા. પેલા જે મુખ્ય પ્રાગટ્ય સ્થાન હતું ત્યાં ગયા. હા, આ આવી ગયો મારો ભાઈબંધ. આ આવ્યો મારો ભાઈબંધ આવ્યો હોય ભાઈ. જો વિજયભાઈ, આ બાલ તો જોઈ ના, મજૂરી તારે દેખાય. દોસ્તો, મારો ભાઈબંધ આવી ગયો, ઘણા દાડે દેખાતો નતો. આ બધા પબ્લિક કોમેન્ટ કરાઈ યાર કે તમારા જીગરી પેલા વિજયભાઈ ગયા હતા, ક્યાં ગયા, દેખાતા નહીં હમણાં. આ આ સ્પેશિયલ મળવા આવ્યા હતા ને યાર. ક્યાં જતો? મંદિરે જતો. અને આ એમનો ટેણીયો વિજય હુંડી રોતો, હાલ રોતો હતો. દોસ્તો, આપણે વિજયભાઈ ઘરે આવ્યા, હું કોઈ ખાવાનું લાય તો ખાવાનું આવતો નહીં. ભૂખ લાગી, ખાવાનું મંગાય. ખાવાનું હું નહીં લાવ્યો. હા, વિજયભાઈ જોડે ખાવાનું લેવાનું. વિજયભાઈ ખાવાનું બહુ મંગાવ યાર, ભૂખ લાગી. ભૂલે પપ્પા ખાવાનું લાયા કોક
ખાવા લાય મંગાવું
મંગાય, ઓનલાઈન મંગાઈ. દોસ્તો, આપણે વિજયભાઈ કોઈ ખવડાવતા નહીં. હું ભૂખ લાગી હતી, એમના ઘરે આવ્યો ખાવા માટે. કોક મંગાઈ ગુડા હેડ બહુ કોક આમ બાઇટિંગ જેવું મંગાય. એટલે આપણે દારૂ નહીં પીતા, પણ આ તો પેલું સિંગ ભજીયા વેફર ને મંગાય, છોકરા જેવું ખાઈએ. ગરીબ, આ ગરીબ મારો ભાઈબંધ, સૌથી ગરીબ પેલો ગરીબ મારો ભાઈબંધ. એ આ જો ના ટેતન જેવા કર્યા એના. આ જોજો, આટલી બધી ગરીબી છે. એ દોસ્તો, આપણે બેઠા છીએ આપણા ઘરે. ભાણુભા, મોટા ભાણુભા, નાના ભાણુભા નહીં, બે ભાણુભા તો બહાર ગયા. મમ્મી પપ્પા અને જીજાજી, બેન, બે ભાણુભા બધા બહાર ગયા છે, રાજકોટ ગયા ફરવા માટે. તો થોડું કામ હતું એટલે ગયા છે ફરવા માટે, કાંઈ નહીં. અને આપણે મયંકભાઈ બેઠા
બોલો ને ચેના ખાઈ ગયા.
તો ઠીક હે. મયંકભાઈ શરમાઈ જાય બાબુ ઘર. મને તો બધું શીખવા આવી જાય કે જીના વિડીયો બનાવ, બ્લોગર થવું હોય અને શરમાઈ જાવ કે મેળાવો. આ દા પેલા દાઢી બાડી ઘટાડવી પડે બ્લોગર થવા માટે. હું જો ક્લીન સેવ રાખું. હવે એમને કહે મારે હા મારે કરાવવા જવું પડશે હવે.
હવે કાલ કરે દેવા.
બકરી આખો તો કાતરા ખાઈ ખાઈ કરે, શું કે આ ગોરસ ચોપડીના. દોસ્તો, હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમી લઈએ ફર્સ્ટ ક્લાસ, પછી કંઈક કહીએ. દોસ્તો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમી લઈએ. અને મારી મોર તો અમારા પિન્સુ પર બેસી ગયા જમવા. આવું લાયા લે. હા, જો ઘડીક કેરીનો રસ લાવશે, ઘડીક શેરડીનો રસ લાવશે અને ઘડીક શું હતું કાલ, મઠ્ઠો, શ્રીખંડ, બધું ખા ખા કરે આખો દાડો. આજ લાવો પૈસા આવીને ત્યાં કમાવા જવું. દોસ્તો, હવે જમી લઉં અને આપણો વ્લોગ અહીંયા સુધી રાખીએ. આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.